અન્નપૂર્તિ ગ્રેઇન એટીએમ. ગરિમાપૂર્ણ જીવન, સારું આરોગ્ય, શિક્ષણ અને આજીવિકા, આ બધાની શરૂઆત પૌષ્ટિક ભોજનની ખાતરી સાથે થાય છે. આથી જ રાષ્ટ્રીય અન્ન સુરક્ષા કાયદા અન્વયે ગુજરાતના 75 લાખ પરિવારોની 3.60 કરોડ જનસંખ્યાને પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ આવરી લેવામાં આવી છે. હાલમાં 17,000થી વધુ દુકાનો થકી ગુજરાતના લાભાર્થીઓ સુધી સરકાર અનાજ પહોંચાડી રહી છે. ગુજરાત સરકારે હવે લાભાર્થી પોતાના અનુકૂળ સમય મુજબ ગમે તે સમયે અનાજ મેળવી શકે તે દિશામાં પહેલ કરી છે. ભારત સરકાર, ગુજરાત સરકાર અને વર્લ્ડ ફૂડ પ્રોગ્રામના સહયોગથી ભાવનગર ખાતે પાયલોટ પ્રોજેક્ટ અંતર્ગત અન્નપૂર્તિ ગ્રેઇન એટીએમ સ્થાપિત કરવામાં આવ્યું છે. આપણા લોકલાડીલા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ પ્રસંગે તારીખ 17 સપ્ટેમ્બર 2024ના રોજ અન્ન અને નાગરિક પુરવઠા વિભાગના કેન્દ્રીય મંત્રી શ્રીમતી Nimuben Bambhania દ્વારા આ મશીનનું ભાવનગર ખાતે લોકાર્પણ કરવામાં આવેલ. ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળ અન્નપૂર્તિ મશીન દ્વારા લોકોને અનાજનો જથ્થો સમયસર અને ઝડપથી મળે તે માટે પ્રયત્નશીલ છે. અન્નપૂર્તિ મશીન 40 સેકન્ડમાં 25 કિલો જેટલા અનાજનું વિતરણ કરી શકે છે. આની કેપેસિટી 2000 કિલો જેટલી છે અને એક સાથે બે પ્રકારના અનાજનું વિતરણ કરી શકે છે.
અમે રેશન લેવા જતા ના 2 કલાકથી કલાક લગી ઊભું રહેવું પડતું ગળદીમાં, ને અહીંયા ગમે ત્યારે આવી છે તાણે સિક્કો આવી જાય તો એટીએમ જેમ બેંકે જાય તરત જ અહીંયા રેશન મળી જાય છે. આ સરકારે કર્યું, બહુ સારું કામ કર્યું.
અન્નપૂર્તિ મશીન 24/7 કાર્યરત રહી શકે છે અને આથી લાભાર્થીઓ દિવસમાં ગમે તે સમયે તેમનો રેશન કાર્ડ નંબર મશીનમાં દાખલ કરી પોતાના હકનું અનાજ ઝડપી રીતે મેળવી શકે છે.
અહીંયા અમે ગમે ત્યારે આવી 24 કલાક ખુલ્લું રહે છે ને અહીંયા અમને મળી રહે છે, પૂરેપૂરો અનાજનો જથ્થો મળી રહે છે.
વન નેશન વન રેશન યોજનાના લાભાર્થીઓ પણ પોતાના હકનું અનાજ આ એટીએમ મારફત મેળવી શકે છે.
એટીએમથી એમ કે આપણે દન્યું ન પડીએ કે એમ કામનું કલાકથી રજા લઈને આવ્યા હોય તો આપણું કામ અહીં થઈ જાય. સરકારે આ કર્યું સારું કહેવાય એમ.
આ મશીન બાયોમેટ્રિક ઓળખ આધારિત વિતરણ કરે છે. આથી ફક્ત રાષ્ટ્રીય અન્ન સુરક્ષા કાયદા હેઠળ પાત્રતા ધરાવતા લાભાર્થીઓ જ આ એટીએમ મારફત અનાજ મેળવી શકે છે.
પહેલાં તો બેંકમાં જતા હતા ત્યારે એટીએમ પૈસાથી નીકળતા હતા, પણ આ પહેલી વાર એવું જોવા મળ્યું કે એટીએમમાંથી અનાજ પણ નીકળી શકે છે. મારે 14 કિલો ઘઉં આવે છે ને 21 કિલો ચોખા આવે છે, એટલે એમાં પૂરેપૂરો જથ્થો મળે છે, એમાં કાંઈ ઓછું વધતું નીકળતું નથી.
રાજ્યભરની વાજબી ભાવની દુકાનોએ આ અનાજનું એટીએમ પોતાની દુકાન પર લગાડવા માટે રસ દાખવેલ છે, કારણ કે આમાં ઓછી મજૂરીએ ખૂબ ઝડપથી અને પૂરતા વજનમાં લાભાર્થીને અનાજ વિતરણ કરી શકાય છે.
પાયલોટ પ્રોજેક્ટ તરીકે અન્નપૂર્તિ જે ગુજરાત સરકાર દ્વારા અનાજનું એટીએમ મૂકવામાં આવ્યું છે, તે અનાજના એટીએમ ખૂબ સરસ છે, સરળ વિધિ છે, એમાં બહુ કંઈ ઝંઝટવાળું નથી.
જાહેર વિતરણ વ્યવસ્થાને વધુ સારી, સુચારુ અને પારદર્શક બનાવવા માટે અન્ન, નાગરિક પુરવઠા અને ગ્રાહકોની બાબતોના વિભાગની આ પહેલ છે. આવો આપણે સૌ સાથે મળી અન્નપૂર્તિ ગ્રેઇન એટીએમનો ઉપયોગ કરીએ અને જે રીતે એટીએમમાંથી પૈસા મેળવીએ છીએ તે રીતે ગ્રેન એટીએમમાંથી અનાજ મેળવીએ.